આખા ગામ ને દબાવે અને આખું ગામ જોઈ રે ઈ શરમ નો વિષય છે એક બેન ના ઘર ની આગે આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કે મામલતદાર શું ન્યાય કરતો આપડે જીવીએ છે આપડે આટલી હદે ખોટું થયું આ કોર્ટમાં ગયો ભાઈ નિર્ણય નિર્ણય દીધો વર્ષ આ થઈ ગયો મને ફાંસી ચડાવે ફાંસી ચડાવી દે ધારાસભ્ય ફાંસી ને ફંદે લટકાવે આ નિર્ણય કર્યો છે કોના હિંમત છે એમ જોઈએ છે એક બેન આવું વર્તન થાય વિનંતી કરું છું કે થોડોક બેન ને સપોર્ટ કરજો જે હોય જે હોય જે હોય ગુંડા નું નામ નથી લેવું તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિ ના હોય બધી જ્ઞાતિ ના છે બધા ધર્મ ના માણસો

આ સલ અડમતિયા ગામ છે ભેસાણ તાલુકા આ મેઇન ગેટ છે એનું હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ આ બધા અમે હાથે અડસેલ્યા આઠ વર્ષથી આ ગેટ બંધ કરી દીધો આવી નાગાઈ કરવાનું દાદાગીરી શું કામ તો તમને ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી શું કામ આ ભાઈ સીધા માણસ છે આ બેલા અહીંયા મૂકી દીધા અહીં સુધી લાઈન હતી અત્યારે આમ આ ગેટની બહાર કેમ નીકળવાનું તો બેને મને આજે ગામમાં આવ્યો ફરિયાદ કરી કીધું હાલો આપણે કઢનાક છે બેલા મામલતદાર શું કાઢવાનું જોઉં કોણ કઈ ચડાવે આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો આરે નાના માણસો હોય ગરીબ માણસો હોય કિરીટ પટેલ અહીંયા બેલા ગોઠવી દીધા ઘરની આઠ વર્ષ સુધી સળંગ તો બાર કેમ જવાનું અંદર કેમ આવે એવું થોડું જેમ મુ છે એમ રહેવા જોઈએ અહીંથી કોઈ સીધા ના આવે ફેંક્યા એમ ભલે પડ્યા ગોઠવવાની જરૂર નથી એવી દાદાગીરી થોડી ગામ લોકો તમે જરાક બેન ટેકો આપજો આવું ન કરતા કઈ વાંધો નહી હવે હું બધાની રજા લઉં છું ટેકો રાખજો જરા બરાબર હાલો